India nine News, Mirror of Truth.
સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા રામાનંદ પાર્ક દાહોદ ખાતે મેડિકલ કેમ્પનું આયોજન. આજરોજ તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લા દ્વારા પારુલ આયુર્વેદ હોસ્પિટલ વડોદરાના સૌજન્યથી નિઃશુલ્ક આયુર્વેદ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પનો શુભારંભ આદરણીય મહામંડલેશ્વર શ્રી જગદીશદાસજી મહારાજ અને શ્રી પંચમુખી હનુમાનજી મંદિર, પાલ્લી લીમખેડા, આદરણીય મહંત શ્રી સુરેશદાસ મહારાજજીના વરદ હસ્તે કરવામાં આવ્યો, જેમાં પંચકર્મ, સ્ત્રી રોગ, બાળ રોગ, આંખના રોગ અને સર્જરી માટેની સગવડો ઉપલબ્ધ હતી. આ કેમ્પમાં એકસો આડત્રીસ દર્દીઓએ લાભ લીધો હતો. કેમ્પમાં દાખલ કરાયેલા દર્દીઓને પારુલ હોસ્પિટલ વડોદરા પહોંચાડવા માટે મફત બસની સુવિધા કરવામાં આવી. જરૂરિયાત દર્દીઓને નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે સનાતન વર્લ્ડ પરિવાર ગુજરાતના પ્રદેશ પ્રચારક રિંકેશ પ્રજાપતિ, દાહોદ જિલ્લા ટીમના નરેશભાઈ ચાવડા, લક્ષ્મણભાઈ ડોંડિયાર, મહાદેવ દામોદર, ઉમેશ બામણિયા, દીપક અમલિયાર, વિનોદ પટેલ, અક્ષય રાઠોડ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સનાતન વર્લ્ડ પરિવાર ગુજરાત દ્વારા પારુલ આયુર્વેદ હોસ્પિટલ વડોદરાનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ દીપક રાવલ, લીમખેડા, દાહોદ.